ભાઈનો ક્યાંક દૂરથી ફોન આવ્યો, મને કે કવિરાજ તમે એક વાત કરેલી, મેં યુટ્યુબમાં સાંભળેલી કટકો એક, અને એ વાત એ કે પાછી બાપુ મને કે ગોતી બહુ પણ જડી નહીં, હવે એ સ્થળ ક્યાં છે મને ખબર નહીં. એટલે મેં કીધું શું છે એ કયો ને કઈ વાત, આ આવી વાત એટલે કહી દઉં કે અમે બોલીએ એમાંથી શું મળે છે એમ. તો મને કે તમે વાત કરેલી હતી, અમારે મારે ઘરેથી કે તકલીફ હતી કે દીકરીનો જન્મ થયો અને દૂધ નહોતું આવતું માને હૈયામાં, એમને માને, એટલે મારી દીકરીને ડોક્ટરે કીધું કે માનું ધાવણ છે એવું એવું નરવું તો બીજું કોઈ દૂધ તમે ગાયનું પીવરાવો તો છ મહિના તો માનું ધાવણ જ શુદ્ધ છે, વિજ્ઞાન પણ એમ કહે છે. તો એ તકલીફ હતી, ડોક્ટરને ખૂબ બતાવ્યું, ઘણા ડોક્ટર ફેરવ્યા, એટલે કીધું કે આમને દૂધ નહીં આવે, આ બેનને પૈપાન નહીં કરાવી શકે, પેટ નહીં ભરાવી શકે, આ તમે ગમે ત્યાં જાઓ ગમે એમ કરો તકલીફ જ છે કે નહીં આવે. એમાં કે યુટ્યુબમાં તમારી વાર્તા સાંભળી, નાની એવી મેં વાત કરેલી, એ વાત હવે યાદ આવી એટલે કહી દઉં કે એ સાંભળી પછી મનોમન અમે બે માણસે મળીને કીધું કે અમે અમે પણ આ માનતા કરવા આવશું જો આ બનશે તો. એ કે કવિરાજ અટાણે બે મહિના થઈ ગયા, મારી દીકરી બરાબર પેટ ભરે છે, બરાબર એની માને દૂધ આવે છે, હવે આ સ્થળ ક્યાં છે એ અમને બતાવો. હવે હું તમને આખી વાત કરું સ્થળની, વાત નાનકડી છે પણ મેં કઈ વાત કરેલી એ હવે કહું. ઝાલાવાડની ધરતી મૂળી, અને મૂળીનું પાદર, મૂળીનું નામ લઈ તોય મજા આવે હો. હા, ઝાલાવાડ. રાણાને રણમાં અને જેદી ઘેરાણો ઘમસાણ તેદી અંગ આડા લઈ આપ્યા જંગમાં ઝાલા રાણ. અને ઈ મૂળીના પાદરમાં વર્ષો પહેલા બનેલી ઘટના, જોમબાઈમાં નામના રાજપૂતાણી, ટૂંકમાં હાવ વાત કરી દઉં આપને. હવારનો પોર અને એ વખતે ઈ સોઢા પરમાર, ઈ સોઢા પરમારું એમનું ન્યા આખું નેહ, નેહ જ કહેવાય આમ તો, માલઢોર વધારે એ વખતે એ જમાનો હતો. અને એમાં હવારના પોરમાં માંડવરાય દાદાની પૂજા કરે છે જોમબાઈમાં એ રાજપૂતાણી. અને એમાં ચભાડો છે એ પાંચસો જણા એક શિકારની વાહે પડેલા અને શિકાર તેતરને ઘાયલ કરી દીધેલું ગિલોલી મારીને, અને ફડફડફડ કરતું ઉડતું ઉડતું તેતર જોમબાઈમાં બરાબર આમ પૂજા કરે અને ખોળામાં આવીને પડ્યું તેતર, અને ટે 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 રાયડું નાખવા માંડ્યું કે અરે રે રે મારા બાપ, કોણ કોણે તને માર્યું, કોણ પાપી છે? પાંખમાં લોહી થોડા થોડા વયા જાય છે, ગિલોલી લાગી છે. અને તેતરને આમ પકડી લીધું, હવે તને કાંઈ નહીં થાય. તો બાગડતા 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 કરતા ઘોડા ચપાડોને આવીને ઉભા રહ્યા અને કીધું કે અમારું અમારો શિકાર આપી દો, કોણ છો તમે? કે એ અમે તો જે હોય, તમે કોણ છો? કે અમારા અમે શિકારી છે ને આ તમારા હાથમાં રહ્યો અમારો શિકાર. કે તો સાંભળી લ્યો, તમે શિકારી છો, હું રાજપૂતાણી છું, મારા ખોળામાં તેતર આવી ગયું છે, હવે એમાં બીજું કાંઈ થાય નહીં. કે આ તેતર છે, કે તેતર હોય કે ત્રણ લોક હોય, પણ રાજપૂતાણીના ખોળામાં આવી જાય પછી કાળની પણ ત્રેવડ નથી જમરાજાની કન્યા લેવા આવી શકે હો.
અને એના માટે ક્યાં યુદ્ધ કરવું પડશે કે મારો દીકરો છે ને બીજા ઘણા છે. અને તેથી એક તેતર માટે દુનિયાના દેશવાળા બાપુ વાતું કરે, અમે પક્ષી પ્રેમ કરી છે ને અમે પ્રકૃતિને પ્રેમ કરી છે ને અમે જીવ દયાને માની છીએ, તો એને કઈ આવો એક દાખલો ક્યાંક બતાવી દ્યો કે એક તેતર માટે કોઈ મરાઈ ગયા એવો દાખલો ક્યાંય છે? નકર અમારા ભારતમાં છે, અમારી ધરતીમાં છે, અમારી ધરતીમાં છે. અને ટૂંકમાં વાત કરું તો તેથી એમના બધાય રાજપૂતોને પડકારો કર્યો જોમબાઈમાં એ રાજપૂતાણીએ, અને તેથી એક તેતર માટે કપાઈ ગયા. પડ્યા સભાળું પાંચસો અને સોઢા વીહું હાથ, એકસો ને ચાલીસ જેટલા એ સોઢા પરમારો કપાઈ ગયા હતા. અને સામે શિકારી હતા એ પાંચસો જણા કપાઈ ગયા હતા. એક તેતર માટે આ યુદ્ધ થયું હતું. અને પછી પોતાના દીકરાનું માથું ખોળામાં લઈ અને રાજપૂતાણી તેથી સતી થઈ ગયા હતા. એ જોમબાઈ માનો આજે મૂળીની પાસે રણમાં એમની ખાંભી છે, એમની ડેરી છે, એ સોઢા પરમારોના પાળિયા છે. ઈ જોમબાઈ માની ડેરીએ આજ પણ કોઈ બેન દીકરીને ધાવણ ન આવતું હોય, એને એનું વસ્ત્ર જે પહેર્યું હોય, ઉપવસ્ત્ર પહેર્યું હોય, એ વસ્ત્ર એને ચડાવી આવવાની માનતા કરે એટલે એના હૈયામાં દૂધ આવી જાય છે આજ પણ. અને મને કેટલાય ફોન આવે છે, પણ આજે જ રસ્તામાં આવતો હતો ને એક ભાઈનો ફોન આવ્યો કે આ સ્થળ ક્યાં છે એ મને ખબર નથી અને અમારે કૃપા થઈ છે. એ એ માતાજીનું નામે કે હું ભૂલી ગયો છું. અને બધું મેં એને નામ દીધું. ન્યાના એક મારા મિત્ર છે, એમના મેં નંબર આપ્યા અને મેં કીધું અહીં જઈ આવજો. પણ હવે મૂળ વાત કહું, નીકળી છે એટલે મૂળ વાત. થોડા વર્ષો પહેલા અમેરિકાથી એક જુગલ ભારતના પાળિયાનું સંશોધન કરવા આવેલું અમેરિકાથી. અને જે માણસને આની હિન્દુસ્તાનની કાંઈ ખબર ન હોય પણ એ સંશોધન કરવા બાપુ આવેલા. અને એ ત્યાં અંબિકા નિવાસ પેલેસ એવું નામ છે, હું એમાં રોકાયો મૂળી, એમાં રોકાણા, બહુ સરસ હોટલ છે, એમાં રોકાણા ભૂરિયા અને સંશોધન કરે. એમાં રાતે એને હું આમ થયું બે માણસને એ ભૂરિયાઓને કે હક ન થયું કાંઈથી આપણે ક્યાંક વગડામાં જવું છે પાળિયાનું સંશોધન. એને એને જ એ તત્વએ જ ઉપાડ્યા છે ત્યાંથી. અને ત્યાંથી એને એના ડ્રાઈવરને કીધું ગાડી બહાર કાઢ, અમને આમ રણમાં મૂકી જા. અને રણમાં ત્યાં જે પાળિયા હતા, હવે એને કોઈ દી જોયું જ નહોતું. આ બનેલી ઘટના તમને કહું છું ને, એ અમેરિકામાં મેજે એના મેગેઝિનમાં આવેલી આ વાત, ત્યાં પણ એના ઇંગ્લિશ મેગેઝિનમાં આ વાત પછી એમણે છાપી હતી ધોળિયાએ. એ તમને હું કહું છું, નેટમાં પણ એ વાત મળશે તમને. હવે એ ધોળિયા બે માણસે ડ્રાઈવરને કીધું કે અમને રણમાં મૂકી જાય, એટલે ઉતારીને ડ્રાઈવરને કીધું કે હવે તું પાછો જા હોટેલે વયો જા, અમને અહીં બેહવા દે. અને રાતે કેટલા વાગે? બાર એક વાગે. અને બે માણસ ત્યાં બેહી ગયા. અને બેહી ગયા એટલે તંદ્રામાં ખોવાઈ ગયા.
આ થોડા વર્ષ પહેલા બની વાત તમને કહું છું. અને એને શું થયું, હવાર કેમ પડી એને ખબર નથી. આખી રાત વાતો કરી અને દેકારા પડકારા એને સંભળાણા અને અવાજ ડેરીમાંથી કંઈક આવતો હતો અને ઇંગ્લિશમાં હવારમાં અહીંયા ઈ અંબિકા નિવાસમાં પેલેસમાં આવી અને બધાને ધોળિયા વાતો કરતા હતા કે ન્યા એક ડોશીમાં હતા, એને અમને આખે આખો પાંચસો વર્ષનો ઇતિહાસ ઇંગ્લિશમાં કીધો છે ને હું કીધો એ હવે તમે એને અમે સંભળાવી. આ મારી બનાવેલ વાત નથી, અમેરિકામાં મેગેઝિનમાં આવેલી આ વાત છે. ન્યા જઈને ધોળિયાએ ન્યા દીધું તું મીડિયામાં કે આ ઇન્ડિયામાં અમને આવો અનુભવ થયો. ઇંગ્લિશમાં એમણે જોમબાઈમાં એ વાત કરી આખી કે અમે તેતર માટે અમારા દીકરાઓ આટલા અહીંયા કપાઈ ગયા હતા અને ઈ ઘટના બની હતી. આજ પણ ત્યાં માનતાઓ આવે છે. આ ઘટના ભારતમાં જ બની શકે, બીજે ક્યાંય ન બને ભલા માણસ. એટલે મને વચ્ચે યાદ આવી ગયું કે જોમબાઈમાં એમને બેન દીકરીનું વસ્ત્રની માનતા કરે તો એને ધાવણ આવવા માંડે છે, એ છે એવી ઘટના. એટલે અહીં બેઠા એને બધાને કહું, જ્યારે ધર્મની વાત આવે ત્યારે એક થઈ જાજો. તોડી નાખવા માટે, વીખી નાખવા માટે, હું પટેલનું, હું દરબારનું, હું ફલાણાનું, હું માલધારીનું, હું કોળીનું, હું દેવી પૂજકનું, હું દલિતનું, કટકા કરી કરીને ભારતને વીખી નાખવાના બહુ કાવતરા હાલે છે, એમાં છેતરાઈ ન જતા. એટલે હું કહું છું, હા હા, કેવો ગામડો આપણો, એક માણસને તકલીફ પડે એટલે બધાય ભેળા થઈ જતા. ગામના પાદરમાં ગરીબમાં ગરીબ માણસની દીકરીની વિદાય થતી હોય ને તો.